હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ સાબુદાણાના ચકલી ગાંઠિયાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. સાબુદાણા બટેકાના ગાંઠિયા બનાવવા માટે 1 કિલો સાબુદાણા લીધેલા છે. તો સાબુદાણા આપણે 12થી 13 કલાક સુધી પલાળી રાખશું. 12થી 13 કલાક સાબુદાણા પલળશે એટલે સાબુદાણા છે તે એકદમ સારી રીતે પલળી જશે. સાબુદાણા સારા પલળેલા હશે તો સાબુદાણા બટેકાની ખીચી પણ એકદમ સારી બનશે. તો આપણે આ 1 કિલો સાબુદાણા લીધેલા છે, તો તેને આપણે પલાળી દેશું. સાબુદાણા આપણે મોટા વાસણમાં પલાળવાના. તો આ એક બાઉલ સાબુદાણા હતા, તો આપણે 2 બાઉલ પાણીનો ઉપયોગ કરશું. સાબુદાણા પલાળવાનું આપણે આ પરફેક્ટ માપ છે, તો આપણે આ 2 બાઉલ પાણીનો ઉપયોગ કરશું. આ રીતે સાબુદાણા ડૂબે તેટલું પાણી આપણે ઉપયોગ કરવાનો. તો આપણે એક બાઉલ સાબુદાણા સામે 2 બાઉલ પાણીનો ઉપયોગ કરેલો છે. તો આપણે આ સાબુદાણાને 12થી 13 કલાક માટે ઢાંકી અને રાખી દેશું. તો 12થી 13 કલાકમાં સાબુદાણા છે તે એકદમ સારા એવા પલળી જશે. તો આપણે સાબુદાણાને 12 કલાક પહેલાં આપણે પલાળેલા છે. તો આપણે સાબુદાણાને ચેક કરી લેશું. તો તમે જુઓ છો કે સાબુદાણા આપણા એકદમ સારી રીતે પલળી ગયા છે. આપણે 1 કિલો સાબુદાણા અને માપના હિસાબે એક બાઉલ સાબુદાણા અને 2 બાઉલ પાણીનો ઉપયોગ કરેલો છે. આ સાબુદાણામાં પાણી જરાય નથી અને સાબુદાણા એકદમ સારા એવા પલળી ગયા છે. તો તમે જોઈ શકો છો. તો આપણે કમસે કમ 12થી 13 કલાક સાબુદાણાને પલાળી રાખશું તો સાબુદાણા એકદમ સારા એવા પલળી જશે. એ સાબુદાણા બટેકાનો ગાંઠિયો બનાવવા માટે આપણે સાબુદાણા એકદમ સારા એવા પલળી ગયા છે. તો આપણે પહેલાં બટેકાને બાફી લેશું, ત્યાર પછી આપણે સાબુદાણાને બાફશું. આપણે કિલો સાબુદાણાની સામે આપણે 2 કિલો બટેકા લીધેલા છે. તો આપણે 2 કિલો બટેકા અને 1 કિલો ટમેટાનો ઉપયોગ કરશું. તો બટેકાને આ રીતે છાલ કાઢી અને 4 વિસલ કરી લેશું. તો બટેકા બફાય ત્યાં સુધીમાં આપણે ટામેટાં કાપી અને તેની પ્યોરી તૈયાર કરી લેશું. આપણે સાબુદાણા બટેકાના ગાંઠિયા બનાવવામાં આપણે ટામેટાનો પણ ઉપયોગ કરશું અને કિલો ટામેટાં લીધેલા છે. તો આપણે ટામેટાને કટિંગ કરી અને તેની પ્યોરી તૈયાર કરી લેશું.
તો ટામેટાને આપણે આ રીતે કટિંગ કરી અને મિક્સરમાં તેની આપણે પ્યોરી તૈયાર કરશું. તો આપણે પહેલાં આ રીતે બધા જ ટામેટાનું કટિંગ કરી લેશું. તો આપણે આ રીતે ટામેટાનું કટિંગ કરી લીધું છે. તો ટામેટાને આપણે મિક્સરમાં પીસી અને તેની પ્યોરી તૈયાર કરી લેશું. એ આદુ મરચું છે તે આપણે ટમેટાની પ્યોરી બનાવશું, તેની સાથે જ આપણે પીસી લેશું. તો મેં 4 નંગ લીલું મરચું લીધેલું છે. તો તીખાશ તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો, વધારે કે ઓછું કરી શકો છો. તો આપણે પહેલાં મરચાંને ઉમેરી દેશું. આપણે 2થી 3 ઇંચ આદુના ટુકડા લીધેલા છે, તો તે પણ તમે વધારે કે ઓછા કરી શકો છો. આપણે તેમાં કટિંગ કરેલા ટામેટાને ઉમેરી દેશું. થોડા થોડા ટમેટાને પીસી અને પ્યોરી તૈયાર કરી લેશું. તો આપણે ટામેટાની પ્યોરી બનાવવામાં પાણીનો ઉપયોગ બિલકુલ નહીં કરવાનો. પાણીના ઉપયોગ વગર જ પ્યોરીને આપણે બનાવવાની. આની પ્યોરીને આપણે પહેલાં જ તેમાં ઉમેરી દેશું. તો આ રીતે બધી જ પ્યોરી આપણે પાણી વગર જ પીસી અને તૈયાર કરી લેશું. તો આપણે બધા જ ટામેટાની પ્યોરી તૈયાર કરી લીધી છે. બટાકાને આપણે 4થી 5 વિસલ કરી લીધી છે. તો તમે જુઓ છો કે બટાકા આપણા એકદમ સારા એવા બફાઈ ગયા છે. તો આપણે જે આ બટાકા બાફેલું પાણી છે તેને આપણે કાઢશું નહીં. બટાકા ગરમ છે ત્યાં જ આપણે આ રીતે પાણીમાં બટાકા મેશ કરી લેવાના. બટાકાના લમ્સથી ગાંઠિયા છે તે તૂટતા જશે, તો તે સરખા નહીં બને. તેના માટે આપણે પહેલાં ગરમ બટાકાને મેશ કરી લેવાના. આપણે આ પલાળેલા sabudana છે તેને આપણે આ તપેલામાં ઉમેરી દેશું. આપણે જે આ ટમેટાની પ્યોરી છે તેમાં આપણે sabudana ને ઉમેરી દીધા છે. તેમાં આપણે જે આ બટાકા છે તેને મેશ કરેલા છે તેને પણ તેમાં જ ઉમેરી દેશું. તેમાં આપણે 2 ગ્લાસ પાણીને ઉમેરશું. તો પહેલાં આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું.
તો આપણે પહેલાં સારી રીતે મિક્સ કરી લીધું છે. તો ટામેટાં અને બટાકા એકદમ સારા એવા મિક્સ થઈ ગયા છે. તો આ રીતે બ્લેન્ડરની મદદથી તેને આપણે બ્લેન્ડ કરશું. તો આપણે આ સાબુદાણા બટાકાના ગાંઠિયા બનાવવાની એકદમ સહેલી અને સરળ રીત છે. સાબુદાણા આખા હશે તો બફાવામાં વાર લાગશે, તેના માટે આ રીતે સાબુદાણાને પીસી લેવાના અને બાફશું તો એકદમ ઝડપથી ખીચી તૈયાર થઈ જશે 10 મિનિટમાં. તો ઓછી મહેનતમાં આપણે ઝડપથી ગાંઠિયા બની જશે. 2 ચમચી જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, આદુ મરચું તો આપણે પીસવામાં જ ઉમેરી દીધું છે. ટામેટાનો ઉપયોગ કરેલો છે તેના માટે આપણે એક લીંબુનો જ ઉપયોગ કરશું. પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લેશું. જો આ રીતે બ્લેન્ડરથી તમે ખીચી તૈયાર કરશો તો બટેકાનું લમ્સ જરાય નહીં રહે. મિશ્રણને 10 મિનિટ આપણે બફાવા દેશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ખીચીને આપણે 10 મિનિટ બફાવા દેશું. તો આ રીતે આપણે સતત હલાવશું, તેથી ખીચી છે તે તળિયે ચોંટી ન જાય. ખીચી બાફવામાં ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખવાની. હાઈ ગેસની ફ્લેમ ઉપર ખીચીને બાફશું તો તળિયે ચોંટી જશે. તો આ રીતે સાબુદાણાને આપણે સતત હલાવતા રહેશું. જો આ રીતે ખીચી બનાવશું તો સાબુદાણા સારી રીતે બફાઈ જશે અને બફાવામાં વાર પણ નહીં લાગે. તો તમે જુઓ છો કે ખીચી આપણી એકદમ સારી એવી તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે જો તમે ખીચી બનાવશો તો 10 મિનિટમાં એકદમ સારી એવી તૈયાર થઈ જશે. તો હવે આપણે ગેસને બંધ કરી અને ખીચીને આપણે ઠંડી થવા દેશું. તો તમે જુઓ છો કે ખીચી આપણી એકદમ પરફેક્ટ રીતે તૈયાર થઈ ગઈ છે. તો આ રીતની ખીચી થીક હશે તો ગાંઠિયા એકદમ ઝડપથી સુકાઈ જશે. તમે જુઓ છો કે ખીચી આપણી એકદમ સારી ઠંડી થઈ ગઈ છે. તો આપણે સાબુદાણાના ગાંઠિયા આ રીતે મશીનમાં બનાવી શકીએ. સ્ટારવાળી જે આપણે ચકરી આવે તેનાથી આપણે ગાંઠિયા બનાવી શકીએ અને જો આપણે મશીનથી ન બનાવવા હોય, રીતે આપણે કોઈપણ એક જાડી કોથળી લઈ અને તેમાં પણ બનાવી શકીએ.
તો મેં આ રીતે એક પ્લાસ્ટિકનો કાગળ લીધેલો છે, તો આપણે એ કાગળમાં આ રીતે ગાંઠિયાને પાડશું. તો છો કે ખીચી આપણી એકદમ સારી એવી બની છે, ગાંઠિયા પણ એકદમ સારા એવા બને છે. તો તમે જોઈ શકો છો, જો આ રીતે ખીચી બનાવશો તો ગાંઠિયા એકદમ સારા બનશે. તો આ રીતે આપણે પહેલાં બધા જ ગાંઠિયા બનાવી લેશું. તમે જુઓ છો કે આપણા ગાંઠિયા છે તે એકદમ સારા એવા સુકાઈ ગયા છે અને એકદમ કડક થઈ ગયા છે. તો આ રીતે ગાંઠિયા બનાવી અને આપણે આખું વરસ સ્ટોર કરી શકીએ. તો આપણે એકદમ સહેલી અને સરળ રીતથી નાના ગાંઠિયા બનાવેલા છે. આપણે આ ગાંઠિયાને તળી અને ચેક કરી લેશું. તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે ગાંઠિયાને ઉમેરી દેશું. ગાંઠિયા આપણે થોડા થોડા તળવાના, વધારે પડતા તળશું તો ગાંઠિયા બળી જશે. તો તેના માટે આપણે ઓછા ગાંઠિયાને તેલમાં ઉમેરવાના અને આ રીતે તળી લેવાના. તો તમે જુઓ છો કે ગાંઠિયા આપણા એકદમ સારા એવા તળાઈ ગયા છે. ગાંઠિયા હંમેશા તેલમાં ઓછા જ નાખવાના, જો વધારે નાખશો તો ગાંઠિયા બળી જશે. તો તમે જુઓ છો કે ગાંઠિયા આપણા એકદમ સારા એવા તળાઈ ગયા છે અને એકદમ સારા ફૂલે છે. તો તમે જોઈ શકો છો. તમે જુઓ છો કે આપણા ગાંઠિયા એકદમ સારા એવા તળાઈ ગયા છે અને એકદમ સારા એવા ફૂલા છે. તો તમે જોઈ શકો છો, આ ગાંઠિયા એકદમ સરસ પોચારું જેવા બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, તો છે ને એકદમ સરસ. જો તમે આ રીતે ગાંઠિયા બનાવશો તો ઓછી મહેનતમાં ઝડપથી તૈયાર થઈ જશે. જો તમને આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવજો, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે.